ભુજ તાલુકાના માધાપર ગામને ગટરની સમસ્યા સતાવી રહી છે. છેલ્લા બે ત્રણ વર્ષથી માધાપરનો નવાવાસ વિસ્તાર ગટરની સમસ્યાથી ત્રસ્ત થઈ ગયો છે. ત્યારે આ વિસ્તારમાં આવેલા એમ્સ એઈએમ્સના ગટરના દૂષિત પાણી ગામની નદીના પટ સુધી પહોંચી ગયા છે. ગટરની સમસ્યા અંગે અનેકવાર રજૂઆત બાદ આખરે તંત્ર હરકતમાં આવ્યું છે. આજે પ્રાંત અધિકારી, ટીડીઓ સહિતના અધિકારીએ માધાપર ગામની મુલાકાત કરી ડ્રેનેજની સમસ્યા અંગે માહિતી મેળવી અને આ સમસ્યા કાયમી ઉકેલ માટે ચાર કિલોમીટર લાંબી નવી લાઇન નાખવા માધાપર ગ્રામ પંચાયત દ્વારા રજૂઆત કરાઈ છે. એમઈએસથી ગામના સ્મશાન સુધી નવી લાઇન નાખવામાં આવે તો આ ગટરની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. માધાપર ગામને ગટરની સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે અધિકારીએ સ્થળ વિઝિટ કરી નવી ડ્રેનેજ લાઇન માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવા પ્રક્રિયા હાથ ધરી.
જી બિલકુલ, અમારે ડ્રેનેજની એક ખૂબ જ મોટી સમસ્યા છે અને જે ખરેખર સમસ્યા અમારા ગામની નથી, નગરપાલિકા અને એમઈએસના વાગે અમારા ગામે જ્યારે ભોગવવું પડતું હોય ત્યારે અમે કલેક્ટર સાહેબને વિનોદ વિનોદભાઈની આગેવાની હેઠળ કલેક્ટર સાહેબને મળ્યા અને સુમેળભરી રજૂઆત કરી કે આનો અમને સોલ્યુશન લઈ આપો. તો એના સોલ્યુશન માટે સાહેબ એક જ વિષય છે કે જે ચાર કિલોમીટરની ડ્રેનેજ લાઇન પડી જાય અને એની અંદર એમઈએસ અને અન્ય જે આ સોસાયટીઓ નગરપાલિકાની આવેલી છે એના કનેક્શનો એમાં જોડાય તો જેથી કરીને આ એક કાયમી પ્રશ્નનું નિરાકરણ આવી શકે એવું છે.
જે માધાપરમાં અત્યારે એમઈએસ જે અહીંયા આપણું આર્મીનું જે કેન્ટોનમેન્ટ છે ત્યાંના ડ્રેનેજના ઇસ્યુ અને પંચાયતના ઇસ્યુ અને નગરપાલિકા, આ ત્રણેય આ એરિયા એવો છે કે આ ત્રણેય જગ્યાએ કન્વર્સ થાય છે. એટલે આજે બધાને એક સાથે સ્ટેક હોલ્ડર્સને મળાયા છે. જ્યાં જ્યાં પ્રશ્નો છે એનું અત્યારનું શોર્ટ ટર્મ સમાધાન અને લોંગ ટર્મ સમાધાન બંને ઉપર ચર્ચા કરી અને એના પર ક્વિક એક્શન લેવામાં આવશે. જી, કે એક ડ્રેનેજની સિસ્ટમ પંચાયત તરફથી પ્રપોઝ કરવામાં આવી છે, ડ્રેનેજ લાઇન, કે જેનાથી આ બધાનો પ્રશ્ન સોલ્વ થઈ શકે એમ છે. તે બાબતે રાજ્ય સરકારમાં એની દરખાસ્ત મોકલી આપવામાં આવશે.